Hello YouTube family, good morning. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ કી જય, જય મૌન્ય માતા. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આપણી મોર્નિંગ આજે થોડી મોડી થઈ હતી, રવિવાર છે એટલે. અને આજે કયો વાર, કયો કઈ તારીખ?
તું બોલે.
રવિવાર છે પણ તારીખ કઈ?
આઠ તારીખ.
આજે આઠ તારીખ. તો આજે કયો ડે છે?
ખબર નહીં તને.
આજે
પ્રોમિસ ડે હશે.
પ્રોમિસ ડે નહીં, પેલું ટેડી બિયર ડે છે. આજે ટેડી બિયર ડે છે, બરોબર.
એવું છે.
તો અહીંયા આપણે સરગવાની સ્ટીક મૂકી દીધી છે જ્યુસ બનાવવા માટે. વેદુ
હેલો.
વેદુભાઈ નાવા ગયા છે. સ્ટીકમાં મેં નાખ્યું છે લવિંગ ના ઇલાયચી નાખ, લવિંગ નાખ્યા, મરી નાખ્યા સ્ટીકની અંદર. અને સવાર સવારમાં મોર્નિંગ મોર્નિંગમાં સવાર સવારમાં સરગવાનો જ્યુસ પીવાનો.
ડ્રમસ્ટિક.
પણ આજે આમળાનો કેન્સલ કર્યો છે. રવિવારની રજાની છે, આમળાનો કેન્સલ કર્યો. તો એક બાજુ ચા મુકાય છે આપણી અને પાણી બાણી બધું મમ્મી ભરી દીધું, ખાલી આમાં નાખવાનું હતું માટલામાં પાણી. તો બધાને ગુડ મોર્નિંગ. અને અમારો બ્લોગ પોણા આઠ વાગે ચાલુ થાય છે. વેદુભાઈ નાવા ગયા છે, બતાવજો વેદુભાઈ જોવા આવે છે.
આવાજ છે અંદર.
તો ફટાફટ જ્યુસ બનાવી દઈએ આપણા, પછી આપણી પૂજા કરીએ.
એ તો ભાઈ સવારમાં શું કરવા ગયા હતા?
વેદુભાઈ સવારમાં સાયકલ લઈને વોકિંગ કરવા ગયા, સાયકલિંગ કરવા ગયા, સાયકલિંગ કરવા ગયા અને એમનો નાસ્તો લઈને આવ્યા છે, મચકા બંધ લઈને આવ્યા મોર્નિંગમાં, બરોબર.
વોકિંગ નહીં, સાયકલિંગ કરવા ગયા હતા.
એના પપ્પાને ઉઠાડી દીધા, ઉઠો. તો એ તો સાડા છનો ઊભો થઈ ગયો હતો. પછી મેં કહ્યું કોણ ઊભું થયું? પછી હું જોવા આવી, મેં કહ્યું નાહવા બેસતો હતો. મેં કહ્યું નાહવા ના બેસાય, તારા પપ્પાને ઉઠાડ. તો ચલો આપણે રવિ જોડે ગુડ મોર્નિંગ કરીએ, કેવું રહ્યું સાયકલ ચલાવી? Good morning.
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
કેવું રહ્યું સાયકલિંગ ચલાવી?
કેવું રહ્યું? જેવું શું એવું રહ્યું.
પગ દુખશે ને પણ બપોરે
એમાં દુખશે પગ કલાક પછી.
કલાક પછી. તો તમે વાયદો કીધો એટલે ભાઈ વાયદો પૂરો કરવો પડે ને, હે ને?
આજે પૂરો કર્યો
હા.
તો.
તો ચલો ફ્રેશ ફ્રેશ થઈને પછી મળીએ આપણે.
હેલો ફ્રેન્ડ્સ, નવ વાગી ગયા છે. આરતી પૂજા પૂજા કરીને હવે નાસ્તો કરવા બેઠી છે, બરોબર ને? શું કરી રહી છે નાસ્તામાં, જરા બતાય.
આલુ સેવ, આલુ સેવ છે, આલુ સેવ આવે.
પછી ચા.
પછી ચા. આ તમે લાયા હતા ને મચકા બંધ,
મસ્કાબન સવારમાં સાત વાગે મસ્કાબન લાયા અમે. આ વેદુને સાયકલ ચલાવવા લઈ ગયો તો મારા બેટો કે નાસ્તો ખાવો છે.
કપાઈ જશે.
તો અમે મચકા બન.
સવારમાં એને સાયકલ ફેરવવા લઈ ગયો અને મારા બેટો મને ચાંદખેડા લઈને શું કે મસ્કાબન લઈ લઈએ, ખાઈશું ઘેર જઈને. તો સ્પેશિયલ એના માટે પાછા ચા ચાંદખેડા મસ્કાબન લઈને આવ્યા અમે સવાર સવારમાં.
અમારે ચાંદખેડા નાસ્તો બહુ મસ્ત મળે છે. રાતે આમ તમે જુઓ તો ભીડ હોય નાસ્તો ખાવા માટે.
હમ આ ભુજિયા કેવું છે હલ્દીરામની. બાકી બોલો બોલો, અમે શું બોલી?
તમે તમે નાસ્તો બાસ્તો કરી લીધો કે મારે લાલ ચાલો ના કર્યો?
અમે નાસ્તો કરી લીધો છે. મેં શું કીધું, આપણે ગમે તે ચાલો કરી દઈએ, હાથમાં આવવો જોઈએ.
હમ
આપણે સર્વ સર્વ ધર્મ સંભાવવાળા માણસ છીએ, સમજ્યા? અને આપણે ભોલેનાથના ભગત છીએ.
મંદિર બંદિર જઈને ભોલેનાથ.
જય ભોલેનાથ. મંદિર બંદિર જઈને આવ્યા છીએ આપણે, બરાબર. હવે પેપર વેપર વાંચીએ,
વાંચ્યું તો ખરા પેપર તમે?
હજી વાંચવાનું બાકી છે. આ અર્ધ સાપ્તાહિક પૂર્તિમાં ક્રાઇમ કથા આવે છે દર રવિવારે, તો હું એ વાંચું છું. એ વાંચું તો જ મારું પેપર પત્યું કહેવાય, સમજ્યા?
હા, તો ચલો બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. અમને તો કરી દીધી બધાએ સરગવાન જ્યુસ પીને. મારું હું લેટ, દરરોજ લેટ ચા પીવું છું, આ બધા વહેલા પી જાય છે.
હમ હમ ઓકે, બાય બાય.
ચલો તાર
શું કહેતા તમે?
ભલે
બધું આડું અવળું લીધું એમ.
શું કહેતા હતા?
એમ કહેતો હતો કે યુટ્યુબ ઉપર વિડીયો આપણે જે અપલોડ કરીએ છીએ ને, એ સાંજે છ થી સાતમાં અપલોડ કરવાનો,
હા.
જેથી એની અંદર વ્યૂ આવે વધારે પડતા. અને નોર્મલ આપણે સવારમાં અપડેટ કરતા હતા ને અપલોડ, તો બે ત્રણ વ્યૂ જ આવતા હતા.
હમ. હા.
પછી આપણે કઈ કાલ સાંજે કર્યો ને, એની અંદર કલાકમાં ઓગણીસ વ્યૂ આવી ગયા.
હમ.
એટલે હવેથી છે ને ટાઈમ સેટ કરી દીધો છે કે સવારમાં વીડિયો બનાવી દેવાનો, પોસ્ટ કરી દેવાનો, પણ એનો ટાઈમિંગ રિલીઝ થવાનો સાંજનો છ વાગે નાખવાનો, એટલે ઓટોમેટિક અપલોડ થઈ જાય.
મમ્મી કા ગઈ? મમ્મી
પોતે ક્યાં?
શું કરે છે?
એટલે કે આગળ
હા,
પોતું મારું છું આજે, આવી નહીં એટલે
ગિરનાર જઈ નહીં?
જઈને આવીને ગિરનાર, સપનામાં ગિરનાર જઈને આવવાનું આપણે.
ઘરમાં સાથે ખરી.
હા, તે હમણાં જઈને બાઈક પરથી એક વાર તો જઈને આવી ઉપર ગિરનાર. કપડાં સુકાશે એટલે ત્યાં જઈશ.